સત્ય, અહિંસા અને સ્વચ્છતાના પૂજારી એવા ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ પાટણ શહેરમાં વિવિધ રાજકીય પાર્ટીઓ તેમજ સામાજિક સેવાભાવી સંસ્થાઓ દ્વારા બાપુની પ્રતિમા પર સૂતરની આંટી તથા ફુલહાર ચડાવી પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. જે અંતર્ગત પાટણમાં સરકારી તંત્ર, વિવિધ રાજકીય પક્ષો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા ગાંધીજીની પ્રતિમાને માલ્યાર્પણ કરી ગાંધીજી તુમ અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના 154મા જન્મદિન નિમિત્તે પાટણ શહેરના પ્રથમ રેલવે ગરનાળા પાસે પ્રસ્થાપિત કરાયેલ મહાત્મા ગાંધીની પૂર્ણ કદની પ્રતિમા પર પાટણ નગરપાલિકા ચીફ ઓફિસર ઓએસ અને સરસ્વતી મામલતદાર, ભારત વિકાસ પરિષદની સિધેમ શાખા, શૈક્ષિક મહાસંઘ અને આમ આદમી પાર્ટી દ્વારા સૂતરની આંટી અને ફુલહાર પહેરાવી બાપુને શત શત નમન કરી તેઓને ભાવાંજલિ અર્પણ કરી હતી અને ગાંધી બાપુ અમર રહોના નાદ સાથે સમગ્ર વાતાવરણને ગજવી મૂક્યું હતું. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોરે જણાવ્યું કે ગાંધીજીના સત્ય, અહિંસા, સમર્પણની ભાવનાના વિચારોને સાર્થક કરી ઘરે ઘરે પહોંચાડવા આપ પાર્ટીના કાર્યકરો દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે અને આજે પૂરા દેશમાં હિંસાઓ થઈ રહી છે ત્યારે ગાંધીજીના સમર્પણ અને બલિદાનના વિચારો ઘર ઘર સુધી લઈ જવાની તાતી જરૂરિયાત હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
આજે ગાંધી બાપાની 155મી જન્મજયંતિ નિમિત્તે ગાંધીજીના સત્ય, અહિંસા અને સમર્પણની ભાવનાના જે વિચારો હતા એ વિચારોને સાર્થક કરી અને ઘરે ઘરે સુધી લઈ જવા માટે આજે એમને માલ્યાર્પણ કરી અને સંકલ્પ કરવામાં આવ્યો છે. સાથે સાથે આજે દેશમાં જ્યારે લોકો દ્વારા હિંસાઓ થઈ રહી છે ત્યારે ખરેખર ગાંધી બાપાના જે સમર્પણની અને બલિદાનના જે વિચારો હતા એ વિચારો ઘર ઘર સુધી લઈ જવાની જરૂર છે. ત્યારે આજે ગાંધી બાપા અને લાલ બહાદુર શાસ્ત્રીનો પણ જન્મદિવસ છે, તો એમને પણ આપણે લોકોને દેશવાસીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ અને સત્ય, અહિંસા અને સમર્પણ અને બલિદાનની ભાવનાને ઘર ઘર સુધી પહોંચાડીએ એ અભ્યર્થના સાથે દેશવાસીઓને ખૂબ ખૂબ.